અમે લોકો જ્યારે ચૂંટણી કમિશનરને મળવા ગયા હતા ગાંધીનગર ખાતે, ત્યારે અમે પણ રજૂઆત કરી હતી કે બીએલઓ નો માનસિક ભારણ જો ઓછું કરવું હોય તો આની સમય મર્યાદા વધારવી જોઈએ, કારણ કે બીએલઓ કામ કરવા માગે છે. પણ હવે તમે એક વસ્તુ સમજો કે તમારા નંબર હું હજાર જણને આપી દઉં મોબાઈલ નંબર, અને ગમે ત્યારે તમારા પર ફોન રણકવા માંડે તો તમને બી ત્રાસ લાગે કે નહીં? કારણ કે બીએલઓનો પોતાનો ખાનગી નંબર આ સરકારે જાહેર કરી દીધો છે અને આખા બૂથના લોકોને એ નંબર આપી દીધો છે. એટલે કોઈ રાતના બાર વાગે બી ફોન કરે, કોઈ બે વાગે બી ફોન કરે, કોઈ સવારે ચાર વાગે બી ફોન કરે. એટલે માનસિક એને એટલો હેરાન પરેશાન બીએલઓ થઈ જાય છે કે જેના કારણે એની સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર પડે છે. એના કારણે ઘણા બીએલઓને એટેક પણ આવી ગયા છે, ઘણા બીએલઓના મૃત્યુ પણ થયા છે. જો આ ચૂંટણી પંચ સમય મર્યાદા વધારી દે તો બીએલઓ શાંતિથી એ કામગીરી પૂર્ણ કરી શકે. ને આમ જોવા જઈએ તો અત્યારે કોઈ તાજેતરમાં એવી ચૂંટણી પણ નથી કે જે આટલી જલ્દી કામગીરી ઝડપી કરવી જરૂરી બને, તો સરકારે એ બાબતે પણ વિચારવું જોઈએ.